જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET-TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર ધોરણ 9ના ચેપ્ટરો આપણે ભણી રહ્યા છે, જેમાં આજે 11મો દિવસ છે અને ધોરણ 9નું 11મું ચેપ્ટર આપણે અહીંયા ભણવાનું છે. તો ચાલો વધારે કઈ વાત ન કરતા શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. અહીંયા સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે. પહેલા તો ચેપ્ટરનું નામ છે કાર્ય અને ઉર્જા, બરાબર? કાર્ય થવા માટે શું જરૂરી છે? સાચું વિધાન પસંદ કરો. અહીંયા તમને ત્રણ જુદા જુદા વિધાન આપેલા છે કે કાર્ય થવું હોય તો શું થવું જરૂરી છે? કે ભાઈ બળ લાગવું જરૂરી છે. હા ભાઈ, બળ લાગવું જરૂરી છે તો જ કાર્ય થાય. સ્થાનાંતર થવું જરૂરી છે. હા ભાઈ, સ્થાનાંતર થવું જરૂરી છે. બળની દિશામાં સ્થાનાંતર થવું જરૂરી છે. તો હા, જો સ્થાનાંતર થવું જરૂરી છે, પણ સ્થાનાંતર કઈ દિશામાં થાય એવું અહીંયા નથી કીધું. આપણે બળની દિશામાં સ્થાનાંતર થવું જરૂરી છે. એટલે અહીંયા 1 અને 3 વિધાન જે છે એ સાચા વિધાન છે. તો આપણો જવાબ શું થઈ જશે? ડી. હજી તમને ખ્યાલ ન આવ્યો હોય હું તમને સમજાવી દઉં કે અહીંયા કાર્ય વિશે આપણે જો વાત કરીએ તો અહીંયા એક પદાર્થ છે, આના ઉપર બળ લગાડવામાં આવે તો પદાર્થ અહીંયાથી લઈને અહીંયા સુધી પહોંચી ગયો. તો મેં આ બાજુ બળ લગાડ્યું અને પદાર્થ આ બાજુ સ્થાનાંતર કર્યો, તો બળની દિશામાં સ્થાનાંતર થયું એટલે એને કાર્ય થયું કહેવાય. હવે માની લો કે હું બળ કરું છું પણ એ પદાર્થ હલતો જ નથી, એને સ્થાનાંતર કરતો જ નથી, તો એ કાર્ય થયું કહેવાય નહીં. એટલે અહીંયા પહેલી તો વસ્તુ યાદ રાખવાની છે, બળ લાગવું જરૂરી છે અને બળની દિશામાં સ્થાનાંતર થવું જરૂરી છે. એટલે અહીંયા જો વાત કરી કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક પદાર્થ પર અચળ બળ F લાગતા પદાર્થનું બળની દિશામાં સ્થાનાંતર S જેટલું થાય છે, તો તે દરમિયાન કાર્યનું મૂલ્ય આ પ્રમાણે શોધી શકાય કે કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, એટલે કે W બરાબર F ગુણ્યા S. એટલે બળ અને સ્થાનાંતર બંને સદિશ રાશિ છે, એટલે કાર્ય પણ અહીંયા સોરી બળ અને સ્થાનાંતર સદિશ રાશિ છે, એટલે પરંતુ કાર્ય છે કેવી રાશિ છે? અદિશ રાશિ. એને કોઈ દિશા ન હોય, દિશા બદલાઈ જાય તો કાર્ય ઘટી જાય એવું કઈ જરૂરી નથી. એટલે ખાસ યાદ રાખજો, કાર્ય છે કેવી રાશિ છે? અદિશ રાશિ છે. અને અહીંયા જો હું તમને વાત કરું તો એકલી વસ્તુ યાદ રાખજો કે જ્યારે બળની દિશામાં સ્થાનાંતર થાય ત્યારે યાદ રાખવાનું છે કે એને ધન કાર્ય થયું કહેવાય, બરાબર? અને ત્યારે બળ કઈ કેટલા એંગલે લાગે તો 0 અંશના ખૂણે બળ લાગશે. કેટલા અંશના ખૂણે? 0 અંશના ખૂણે. એવી જ રીતે યાદ રાખવાનું છે કે જ્યારે બળની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર થાય ત્યારે યાદ રાખવાનું છે એને ઋણ કાર્ય થયું કહેવાય, ઋણ કાર્ય થયું કહેવાય. અને ત્યારે બળ છે એ 180 અંશના ખૂણે લાગતું હોય છે, બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાની છે. અહીંયા બળ આમ લાગે ને સ્થાનાંતર આમ થાય તો 180 અંશના ખૂણે થઈ ગયું ને. એટલે અહીંયા આવી રીતે કેટલીક વસ્તુ યાદ રાખજો. બળ લાગે ને સ્થાનાંતર થાય જ નહીં તો યાદ રાખવાનું કાર્ય શૂન્ય કહેવાય, કાર્ય થયું નથી એમ જ કહેવાય, બરાબર? જો અહીંયા કીધું સમીકરણ પરથી સ્પષ્ટ થાય છે કે પદાર્થ પર લાગતું બળ શૂન્ય હોય તો કરેલું કાર્ય W બરાબર 0 થઈ જશે. જો બળ લાગે પણ સ્થાનાંતર શૂન્ય થાય તો પણ કાર્ય કેવું થઈ જાય? 0. બળ નહીં લાગે તો કાર્ય થવાનું નથી. અને બળ લાગતું, માની લો કે વિશાળ પથ્થર છે ને બે જણા ધક્કો મારે છે, બળ કરે છે, પણ એ પથ્થર હલતો જ નથી, તો કાર્ય થયું કહેવાય નહીં, બરાબર? ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. પદાર્થ પર કરેલું કાર્ય ખાલી જગ્યામાં થતા ફેરફારને થતા ફેરફાર જેટલું હોય છે. પદાર્થ પર જે કાર્ય થાય છે કોના ફેરફાર જેટલું હોય છે? તો તમને ખ્યાલ છે કે ચાલો અહીંયાથી 10 ઈંટ ઉચકીને એક ભાઈ ત્યાં મૂકે છે, બરાબર? હવે એને કંઈક કાર્ય કર્યું તો એનો મતલબ એના શરીરની એટલી ઉર્જા એમાં વપરાઈ ગઈ, એટલી ઉર્જા એમાં વેડફાઈ ગઈ એમ સમજી લ્યો. હવે એ જ વસ્તુ માની લો કે ત્યાં 50 ઈંટ પડેલી છે 10 ના બદલે, તો એની વધારે ઉર્જા વપરાશે. તો કોઈ પણ જગ્યાએ કાર્ય થાય ને એટલે સમજી લેજો ક્યાંક ને ક્યાંકથી ઉર્જા ઓછી થવાની છે. હું કાર્ય કરું તો મારી ઉર્જા ઓછી થાય, કોઈ બીજા વ્યક્તિ કાર્ય કરે તો એની ઉર્જા ઓછી થાય, બરાબર? અને એન્જિન દ્વારા બળ લાગે છે અને બસ ચાલે છે તો બસની અંદર જે ફ્યુલ છે એની ઉર્જા ઘટી જશે, ફ્યુલ ઓછું થવા લાગશે. તો આ બધી જગ્યાએ તમે જોયું કે ઉર્જામાં ફેરફાર થાય છે. એટલે જ્યાં કાર્ય થાય ત્યાં ઉર્જામાં ફેરફાર થાય. તો કાર્ય અને ઉર્જા બે એક જ છે એમ સમજી લો. જેટલી ઉર્જા વપરાણી હોય એટલું કાર્ય થયું હોય, આ યાદ રાખવાનું. અથવા તમારે જોવું હોય કે અહીંયા કેટલી ઉર્જા વપરાણી તો જોઈ લેવાનું કેટલું કાર્ય થયું. જેટલું કાર્ય થયું હોય એટલી ઉર્જા વપરાણી હોય, બરાબર? કાર્ય એટલે બહુ આ શુદ્ધ શબ્દ છે ને એટલે આપણને થોડુંક ઓકવર્ડ ફીલ થાય, બાકી એમ સમજવાનું કામ, જેટલું કામ કરો એટલી ઉર્જા વપરાય, જેટલી ઉર્જા વાપરો એટલું કામ કરી શકાય, બરાબર? તો અહીંયા આગળ વધીએ આપણે. એક ગતિમાન પદાર્થની ઝડપ, એક ગતિમાન પદાર્થની ઝડપ બમણી થતા તેની ગતિ ઉર્જા જે છે એ ખાલી જગ્યા થાય છે. પેલા તો ગતિ ઉર્જાનું સૂત્ર તમને આવડવું જોઈએ. ગતિ ઉર્જા જે છે એના સૂત્ર વિશે વાત કરીએ તો હું અહીંયા તમને જણાવી દઉં કે ભાઈ ગતિ ઉર્જાનું સૂત્ર કેવું થાય છે. ગતિ ઉર્જાનું સૂત્ર થશે 1/2 mv², બરાબર? અહીંયા જે m છે એ શું છે? તો પદાર્થનું દળ છે. અને આ v જે છે એ શું છે? તો પદાર્થની ઝડપ અથવા એનો વેગ છે. શું છે? પદાર્થની ઝડપ અથવા એનો વેગ. અહીંયા આપણને એવું કીધું કે ઝડપને બમણી કરવાની છે તો ગતિ ઉર્જા કેવી થશે, બરાબર? ઝડપને બમણી કરો તો ગતિ ઉર્જા કેવી થાય એ કહેવાની છે. તો મતલબ વિચાર કરો કે પહેલા તમારું ઝડપ જે છે તમારી ઝડપ જે છે એ ધારી લ્યો કે 2 છે, 2 મીટર પ્રતિ સેકન્ડ છે, આ તમારી ઝડપ છે, બરાબર. હવે એમાંથી તમે બમણી કરો, માની લો કે તમારી ઝડપ તમે બમણી કરી નાખી, 2 માંથી 4 મીટર પ્રતિ સેકન્ડ કરી નાખી. તો હવે આપણે આ બંને કિસ્સામાં આનો જવાબ મેળવીએ. ચાલો, આ કિસ્સામાં ગતિ ઉર્જા કેટલી થશે એ આપણે ચેક કરીએ. તો ગતિ ઉર્જાનું સૂત્ર છે 1/2 mv². તો 1/2 એમ એટલે એનું દળ, આપણે બંનેમાં દળ ચોક્કસ ધારી લઈએ, બંનેમાં દળ ફિક્સ રાખીએ, બંનેની અંદર દળ તો એક સરખું જ રાખવું પડશે. માની લો કે દળ રાખી દો 10 કિલોગ્રામ, કેટલું રાખી લ્યો? 10 કિલોગ્રામ, બરાબર. તો હવે અહીંયા આપણે ચેક કરીએ તો દળ કેટલું છે? 10 કિલોગ્રામ છે, બરાબર. અને અહીંયા ઝડપ કેટલી છે? 2 છે, એટલે 2 નો વર્ગ કરવો પડશે. હવે તમને ખબર પડે કે 2 પંચા 10 અને 2 નો વર્ગ 4, તો 4 પંચા ને 20. તો અહીંયા જવાબ કેટલો આવી ગયો? 20. એવી જ રીતે કદાચ અહીંયા વિચાર કરીએ કે ભાઈ અહીંયા ગતિ ઉર્જા કેટલી થાય છે, તો 1/2 દળ કેટલું છે? 10 કિલોગ્રામ, વી એટલે શું? તો ઝડપ, તો ઝડપ કેટલી છે? 4, તો 4 નો વર્ગ કરીએ તો 2 પંચા 10 થઈ જશે, 4 નો વર્ગ 16, 16 થઈ ગયો. અને અહીંયા જોવા જઈએ તો 16 પંચા 80, બરાબર. તો 80 એની ગતિ ઉર્જા મળી. તો આ બંનેની કમ્પેરિઝન કરવા જાઓ તો તમને ખબર પડી ગઈ કે 20 કરતા 80 જે છે એ 4 ગણી વધારે થઈ ગઈ, 4 ગણી વધુ ઉર્જા થઈ ગઈ, 20 ના 4 ગણા 80 થાય. તો જો તમે ઝડપ બમણી કરો તો એનો જે વેગ છે, બરાબર, સોરી, એની ગતિ ઉર્જા જે છે એ 4 ગણી થઈ જશે. તો આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે કે ભાઈ જો તમારે એની ઝડપ બમણી કરવી હોય તો એનો વેગ, એનો સોરી ગતિ ઉર્જા છે એ 4 ગણી થઈ જશે. તો અહીંયા જવાબ શું આવી ગયો? 4 ગણી, બરાબર. ચાલો આગળ વધીએ. તો સોરી, અહીંયા આપણને આખું સૂત્ર આપેલું છે 1/2 mv² વાળું, પણ મેં તમને લખી આપ્યું એટલે તમને આઈડિયા આવી ગયો. 1 કિલો વોટ હવર બરાબર ખાલી જગ્યા જૂલ. 1 કિલો વોટ હવર બરાબર કેટલા જૂલ થાય? તો અહીંયા હું તમને જણાવી દઉં 1 કિલો વોટ હવર બરાબર કેટલા જૂલ થાય તે, બરાબર. પહેલા તો યાદ રાખવાનું છે મિત્રો, પાવર જે છે ને એ પાવરનો એકમ જે છે ને એ એક યુનિટ પણ આવે. આપણા ઘરમાં જે પાવર આવે એ યુનિટના હિસાબે આવે. એક યુનિટ બરાબર 1 કિલો વોટ હવર, 1 કિલો વોટ હવર થાય. અને 1 કિલો વોટ હવર જે છે એનો મતલબ, જો કિલો વોટ એટલે 1000, તો 1000 થઈ ગયા. એને ગુણ્યા કલાક એટલે સેકન્ડ કેટલી થશે? 3600.
તો 3600 સેકન્ડ થઈ ગઈ, એટલે 36ની પાછળ 5 મીંડા આવી જાય. હવે એને પોઈન્ટમાં ફેરવો એટલે 3.6 લખવું હોય તો 1 2 3 4 5 6, 6 પોઈન્ટ આમ ખસેડવું એટલે 10ની 6 ઘાત જૂલ થાય. તો આનો મતલબ એવો થયો કે 1 યુનિટ અથવા તો 1 કિલો વોટ હવર બરાબર કેટલા જૂલ થાય? 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ થાય. તો અહીંયા આપણો સાચો જવાબ થશે 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ. બરાબર. ચાલો આગળ વધીએ. સ્પ્રિંગને દબાવતા તેની ખાલી જગ્યા સ્થિતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા ખાલી જગ્યા થશે. સ્પ્રિંગને તમે દબાવો એટલે એની સ્થિતિ ઉર્જામાં વધારો થશે. જો સ્પ્રિંગ આમનામ પડી હોય તો એની સ્થિતિ ઉર્જા એટલી બધી ન હોય, પણ તમે એને દબાવી નાખી અને હવે ઉપર કોઈ વસ્તુ મૂકો તો એની ઉપર સ્થિતિ ઉર્જા બળ કરશે ને બહુ ઉપર ધકેલી દેશે. તો એનો મતલબ એવો થાય કે જ્યારે પણ સ્પ્રિંગને દબાવવામાં આવે છે ત્યારે એની સ્થિતિ ઉર્જામાં વધારો થાય છે. શું થાય છે? વધારો થાય છે, સ્થિતિ ઉર્જા વધે. જો પાણી એમનેમ હેલું જ જાતું હોય તો એમાં સ્થિતિ ઉર્જા ભેગી નહીં થાય, પણ જો તમે બંધ બાંધી દેશો નદી વચ્ચે તો એ પાણી ભેગું થશે, સ્થિર થશે, તો સ્થિતિ ઉર્જા વધશે. બરાબર, આ વસ્તુ યાદ રાખવાની છે. જે મિત્રો દ્રોણાચાર્ય બેચ વિશે નથી જાણતા એમને હું જણાવી દઉં કે tet tat ની સ્પેશિયલ તૈયારી કરાવતી બેચ એટલે દ્રોણાચાર્ય બેચ. એમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે પ્રિલિમ્સ અને મેન્સની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. ફ્રી ટેસ્ટ પણ આપવામાં આવશે. દરેક વિષયની તૈયારી સાથે સાથે વિષય વસ્તુનું મટીરિયલ પણ આપવામાં આવશે. અત્યારે જો તમે દ્રોણા કૂપન કોડ નાખશો તો 45% ઓફમાં તમને 2199માં આ આખી આખી બેચ મળશે અને 2199ની અંદર તમને પરીક્ષા સુધીની વેલિડિટી મળશે. એટલે અહીંયા આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરીને બધી માહિતી મેળવી શકો છો તથા પ્લે સ્ટોર પર જઈને ત્રિનેત્ર ઓનલાઈન ટાઈપ કરો, પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં દ્રોણાચાર્ય બેચની અંદર ડેમો લેક્ચરો જુઓ. તમને મજા આવે તો આજથી જ તમારી તૈયારી શરૂ કરો અને tet tat ની પરીક્ષાઓ પાસ કરીને સરકારી શિક્ષક બનવાનું સપનું સાકાર કરો. બરાબર, ચાલો આપણે આગળ વધીએ. તો કાર્યનો એકમ કયો છે? હવે કાર્ય એટલે શું એ તો તમને ખબર પડી ગઈ છે. તો હવે કાર્યનો એકમ પણ આવી જાય. જેમ કે કાર્ય બરાબર તમને ખબર છે બળ ગુણ્યા સ્થાનાંતર, બળ ગુણ્યા સ્થાનાંતર. બરાબર. હવે વિચાર કરો તો અહીંયા બળનો જે એકમ છે, બળનો જે એકમ છે એ તમને ખબર છે ન્યૂટન છે. બરાબર. અને સ્થાનાંતરનો એકમ છે એ મીટર છે. તો એનો મતલબ ન્યૂટન મીટર થઈ ગયો ને. અહીંયા કાર્યનો એકમ ન્યૂટન મીટર થઈ ગયો. તો ન્યૂટન મીટર કઈ જગ્યાએ આપેલું છે? સી માં, ન્યૂટન મીટર. તો આપણો જવાબ શું થઈ ગયો? સી. હા, કાર્યનો એકમ બીજો તમે જૂલ પણ કાઢી શકો, એનો એકમ જૂલ પણ બનાવી શકો. જૂલ છે એ પણ કાર્યનો જ એકમ છે, પણ આવી રીતે સૂત્ર આધારે ન્યૂટન મીટર પણ એનો એકમ ગણી શકાય. બરાબર.
ચાલો, પદાર્થની ગતિ ઉર્જા. પદાર્થની ગતિ ઉર્જા જે છે એ માત્ર તેના દળ પર આધાર રાખે, માત્ર તેની ઝડપ પર આધાર રાખે, દળ તેમજ તેની ઝડપ બંને પર આધાર રાખે, કે દળ કે ઝડપ એકે ઉપર આધાર ન રાખે? તો હમણાં જ તમે શીખી ગયા કે ભાઈ ગતિ ઉર્જાનું સૂત્ર કેવું થાય છે. તો ગતિ ઉર્જાનું સૂત્ર આવું થાય છે, 1/2 mv square. તો આ એમ શું છે? એનું દળ છે, અને વી શું છે? એની ઝડપ અથવા એનો વેગ છે. તો એનો મતલબ શું થયો કે ભાઈ તમારી જે ગતિ ઉર્જા જે છે એ દળ અને ઝડપ બંને ઉપર આધાર રાખે છે. એટલે અહીંયા આપણો સાચો જવાબ થઈ જશે સી. સૂત્ર આવડે છે તો આ વિધાન પણ તમને આવડી જશે, બરાબર. ગતિ ઉર્જા વિશે વધારે માહિતી મેળવીએ તો ગતિ ઉર્જાના કેટલાક એક્ઝામ્પલ અહીંયા આપેલા છે કે બંદૂકમાંથી નીકળેલી ગોળી, રાઇફલમાંથી છૂટેલી ગોળી ગતિ ઉર્જા ધરાવે છે અને લક્ષ્યને વીંધે છે. પછી પવનચક્કીના પાંખિયા ગતિ ઉર્જાના લીધે ફરે છે, પવનની ગતિના લીધે. એવી જ રીતે વહેતા પાણીમાં સમાયેલી ગતિ ઉર્જા વડે વિદ્યુત પેદા કરી શકાય છે. ઝાડ પરથી તૂટેલી નાળિયેર પૃથ્વી પર ગતિ કરે છે ત્યારે એમાં ગતિ ઉર્જા ધરાવે છે. એવી જ રીતે કોઈ પણ પથ્થરને તમે ઉપરથી મૂકી દો અને નીચે પડતો હોય તો એ ગતિ ઉર્જા ધરાવે છે, બરાબર. તો આ બધી જ ગતિ ઉર્જાના ઉદાહરણો થયા. પણ તમને આઈડિયા આવી ગયો કે ભાઈ દળ અને વેગ એટલે કે ઝડપ બંને પર આધાર રાખે છે. એક પદાર્થ પર થતું કાર્ય ઋણ છે. કેવું કાર્ય છે? ઋણ કાર્ય છે. તો તેના પર લાગતા બળ અને તેના સ્થાનાંતર વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા હશે. મેં તમને લખાવ્યું હતું ધન કાર્ય અને ઋણ કાર્ય. ઋણ કાર્ય ક્યારે થાય મિત્રો? જ્યારે બળની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર થાય ત્યારે. બળની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર એટલે 180 અંશનો ખૂણો થાય. કેટલા અંશનો ખૂણો થાય? 180 અંશનો ખૂણો થાય. તો અહીંયા હું તમને યાદ કરાવી દઉં કે આમાંથી તમને ગમે ત્યારે પ્રશ્ન પૂછાય તો યાદ રાખવાનું 0 અંશનો ખૂણો હોય ત્યારે યાદ રાખવાનું છે ધન કાર્ય થશે. કેવું કાર્ય થશે? ધન કાર્ય થશે. એક્ઝામ્પલ તરીકે તમે આ પદાર્થ છે એને આ બાજુના ખૂણામાં આવી રીતે ખેંચો છો તો અહીંયા 0 અંશનો ખૂણો બન્યો. કેટલા અંશનો ખૂણો બન્યો? 0 અંશના ખૂણે તમે આમ ખેંચ્યું, બરાબર. જ્યારે 180 અંશનો ખૂણો બને છે, માની લો કે આ પદાર્થ જે છે સ્થાનાંતર આમ કરે છે પણ ખેંચવામાં આમ આવે છે, બરાબર. તો 180 અંશનો ખૂણો બન્યો. એટલે આમાં કેવું કાર્ય થાય છે? તો ઋણ કાર્ય થાય છે. કેવું કાર્ય થાય છે? ઋણ કાર્ય થાય છે. અને જો અહીંયા 90ની ડિગ્રીની વાત કરીએ તો 90 ડિગ્રી વખતે કેવું થાય કે ભાઈ સ્થાનાંતર આમ થતું હોય પણ તમે ખેંચતા હોય આમ, બરાબર, આ દિશામાં 90 અંશના ખૂણે ખેંચતા હોય તો આમાં કેવું કાર્ય થશે? શૂન્ય કાર્ય થશે. કેવું કાર્ય થશે? શૂન્ય કાર્ય થશે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખવાની છે. આ ત્રણ ખૂણા તમને અહીંયા પૂછી શકે. તો જ્યારે પણ કાર્ય ધન હોય ત્યારે ખૂણો કેટલાનો હોય? 0નો. જ્યારે ઋણ કાર્ય હોય ત્યારે ખૂણો કેટલાનો હોય? 180નો. અને જ્યારે કાર્ય થતું જ ન હોય, શૂન્ય કાર્ય હોય ત્યારે ખૂણો કેટલાનો હોય? 90 અંશનો.
ચાલો આગળ વધીએ. બંધના કારણે સંગૃહિત થયેલ પાણી, બંધના કારણે સંગૃહિત થયેલ પાણી ઉર્જા ધરાવતું નથી, વિદ્યુત ઉર્જા ધરાવે છે, ગતિ ઉર્જા ધરાવે છે કે સ્થિતિ ઉર્જા ધરાવે છે? હમણાં જ આપણે ચર્ચા થઈ ગઈ કે ભાઈ બંધ પાણીની અંદર સ્થિતિ ઉર્જા ભેગી થાય, પછી એને છોડવામાં આવે ત્યારે સ્થિતિ ઉર્જા ગતિ ઉર્જામાં ફેરવાઈ જાય અને ટર્બાઇનના પાંખિયા ઉપર ફરે અને ઉર્જા ઉત્પન્ન કરે. બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાની છે. 1 મેગાવોટ છેદમાં 1 કિલોવોટ બરાબર ખાલી જગ્યા. ચાલો મેગાવોટ ને કિલોવોટની હું તમને ચર્ચા કરી દઉં તો યાદ રાખવાનું છે કે મેગાવોટ જે છે ને, મેગાવોટ એનો મતલબ થાય 10ની 6 ઘાત અને કિલોવોટનો મતલબ થશે 10ની 3 ઘાત. કિલો એટલે 10ની 3, મેગા એટલે 6. તો આ તમે યાદ રાખો. તો હવે તમને ખબર છે 10ની 6 ઘાત છેદમાં 10ની 3 ઘાત, તો અહીંયા 3 ઘાત ઉપર જશે તો માઇનસ ભાગાકાર છે એટલે તો વધશે શું? 10ની 3 ઘાત. કેટલી વધશે? 10ની 3 ઘાત. તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? 10ની 3 ઘાત. એટલે મેગાવોટ, કિલોવોટ આવો પ્રશ્ન પૂછાય તો ધ્યાન રાખજો. બરાબર? તો અહીંયા જે આપણે ચર્ચા કરી એ મેગાવોટ અને કિલોવોટ, અને આ બધા એકમો છે ને એ વિદ્યુત પાવરના છે. શેના છે? આ બધા એકમો છે ને એ પાવરના એકમો છે. પાવર માટે ઘણા બધા એકમો વપરાય, જેમ કે જૂલ વપરાય, વોટ વપરાય, અને શું કહેવાય? વોટ કહેવાય. બરાબર? ત્યારબાદ જૂલ વપરાશે. ત્યારબાદ હમણાં આપણે વચ્ચે વાત કરી હતી કે ભાઈ ઘરમાં જે પાવર આવે યુનિટમાં આવે છે, એને જ કિલોવોટ હવર કહેવાય. બરાબર? ત્યારબાદ અહીંયા મેગાવોટ, બરાબર, કિલોવોટ, કિલોવોટ તો આવી ગયું, કિલોવોટ હવરે આવી ગયું, તો કિલોવોટ. તો આવા બધા એકમો જે છે એ પાવર માટે વપરાય છે. ચાલો અહીંયા આપણે મસ્ત મજાનું એક જોડકું જોઈ લઈએ એટલે આપણને જેટલી પણ પરિસ્થિતિમાં કન્ફ્યુઝન હતું એ યાદ આવી જાય અને અત્યારે જે કાંઈ પ્રશ્નો જોઈએ એના ઉપરથી આપણને ઘણી બધી વસ્તુ ખબર પડી જશે. જો કાર્ય છે તો કાર્ય જે છે એ તમને ખબર છે સ્થાનાંતર ગુણ્યા બળ, બળ અને તેની દિશામાં થતું સ્થાનાંતર, એટલે અહીંયા જવાબ શું આવી ગયો? ડી. પાવર છે તો પાવર વિશે આપણે હજી સુધીમાં ચર્ચા નથી કરી, પણ સ્થિતિ ઉર્જાની ગતિ ઉર્જાની વાત કરીએ તો ગતિ ઉર્જાનું સૂત્ર તમને કહી દીધું હતું 1/2 mv². હવે F બરાબર ma, આ તો કોનું સૂત્ર છે? બળનું સૂત્ર છે. કોનું સૂત્ર છે? બળનું સૂત્ર છે. બળ આમાં ક્યાંય નથી. અને આ MGH, એમાં G છે એ ગુરુત્વ પ્રવેગ છે, આ સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે. તો પાવરનું સૂત્ર કેવું થઈ જશે? W ના છેદમાં T. મતલબ થયેલું કાર્ય અને તે માટે લાગતો સમય, એને પાવર અથવા કાર્ય ત્વરા કહેવાય. તો અહીંયા સાચું જોડકું મેં તમને જોડી આપ્યું છે, તમને આઈડિયા આવી ગયો કયા રીતે કોના સૂત્ર કેવા થાય છે તે. આ MGH માં M એટલે દળ, G એટલે ગુરુત્વ પ્રવેગ અને H એટલે એની ઊંચાઈ. પાણીમાં જેટલી ઊંચાઈ વધે એટલી સ્થિતિ ઉર્જા વધે. બરાબર?
તો આ રીતે આપણે ધોરણ 9નું આ ચેપ્ટર જોયું, બરાબર? 11મું ચેપ્ટર આપણે અહીંયા ભણ્યા, એના જે કાંઈ પ્રશ્નો પરીક્ષાલક્ષી હતા એની આજુબાજુની ચર્ચાઓ કરી. હવે આપણે મળવાના છીએ ધોરણ 10ના ચેપ્ટર નંબર 12માં. આવતીકાલે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.